કાંકરેજ વિસ્તારમાં ચાલતા રોડના કામમાં હલકી પ્રકારનું કામ કરાતું હોવાની લોકોમાં ચાલી રહી છે ચર્ચા. બનાસકાંઠા જિલ્લામાં ચાલતા રોડ કામમાં લોટ, પાણીને લાકડા, કોણ છે જવાબદાર? કાંકરેજ વિસ્તારમાં જિલ્લા પંચાયત તેમજ દિયોદર સ્ટેટ દ્વારા કરાતા કામો તપાસનો વિષય, કોણ કરશે તપાસ? ગુજરાત સરકાર શ્રી દ્વારા કરોડો રૂપિયા રોડ રસ્તાના કામોમાં ફાળવે છે છતાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત થઈ રહ્યા છે લોટ, પાણીને લાકડા. ઉમરી, મુડેઠા, કસલપુરા, આંગણવાડા, તેરવાડા, ફતેપુરા તેમજ 12 મહિના થયા ન હોવા છતાં કેટલાય રોડોમાં પડી રહ્યા છે ખાડા, કોણ છે જવાબદાર? ગોકળ ગતિએ ચાલતા કામો નથી હોતો હાજર સરકારી અધિકારી કે સુપરવાઇઝર, આવી લોકોમાં થઈ રહી છે ચર્ચા. Bureau report, Ramjibhai Raygor.